મોટી પાનેલીમાં ધારાસભ્ય રાદડિયાના હસ્તે સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ. હજારોની મેદની વચ્ચે વાજતે ગાજતે સરદાર પટેલ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં આજરોજ ભારતના લોખંડી પુરુષ અને ભારત દેશને અખંડ ભારત બનાવનાર એવા દીર્ઘદ્રષ્ટા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ભવ્યથી અતિભવ્ય ઉજવણી કરવામાં આવી. મોટી પાનેલી લેવા પાટીદાર સમાજ અને ખોડલધામ સમિતિના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ભવ્ય દિવ્ય કાર્યક્રમમાં RAJKOT ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને જેતપુરના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે સરદાર સાહેબના ભવ્ય સ્ટેચ્યુનું અનાવરણ અત્રેના સરદાર ચોક ખાતે કરવામાં આવ્યું. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, પાનેલીના પનોતા પુત્ર ઉદ્યોગપતિ એવા ગેલેક્સી ગ્રુપ રાજકોટના રાજેશભાઈ ભાલોડિયા, જીવનલાલ પટેલ, નરસિંહભાઈ મોંગલપરા, હરિભાઈ ઠુમર, ઉપલેટાના રાજુભાઈ ભાયાવદર, પીએસઆઈ પરમાર વગેરે આગેવાનો જોડાયા હતા. ધારાસભ્ય રાદડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માતા બહેનો ડીજેના તાલે ભવ્ય રાસ ગરબા લઈ સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રાદડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું છે, સરદાર કોઈ સમાજના પૂજનીય વ્યક્તિ નથી, એ તો આખા દેશના પૂજનીય છે. પાટીદાર સમાજે ગૌરવ લેવું જોઈએ કે તેવા આવા પૂજનીય વ્યક્તિના વંશજ છે. સરદાર સાહેબે આખા દેશને અખંડ ભારત બનાવ્યો, તો શું આપણે આપણા પરદાદાને અનુસરી આપણા પાટીદાર સમાજને અખંડ ના બનાવી શકીએ? ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ ગર્ભિત ભાષામાં જણાવ્યું છે કે વૃક્ષારોપણ દ્વારા અનેક નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, સન્માનીય છે, પણ જૂના વૃક્ષોનું નિકંદન કરવામાં આવે તે ક્યારેય સ્વીકાર્ય માટે નથી. સમાજના કોઈ વ્યક્તિને જરૂર પડે ત્યારે સમગ્ર સમાજ એક થઈ તેની સાથે ઊભા રહેવું જોઈએ. કાર્યક્રમમાં તમામ ઉપસ્થિત આગેવાન મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. સરદાર સાહેબ વિશે બે નાના બાળકો હર્ષ ધડુક અને રિયા ગજેરાએ સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું. આ પ્રસંગે હજારોની સંખ્યામાં પાટીદાર સમાજ સાથે ગામના તમામ સમાજના પ્રમુખ, સંસ્થાના પ્રમુખે પણ જોડાય તમામ એક સાથે જ્ઞાતિ ભોજન પ્રસાદ આરોગી જય સરદારના નારા લગાવી વાતાવરણને ગુંજાવ્યું. સમગ્ર કાર્યક્રમમાં પાટીદાર સમાજના વડીલ યુવાનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો છે. કાર્યક્રમનું સંચાલન પેથાણી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ ઘાડિયા સાહેબે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમાજના પ્રમુખ તેમજ વડીલોએ તમામનો ધન્યવાદ આપી બધાનો આભાર વ્યક્ત કર્યો છે.
હું હરિભાઈ ઠુમર આજ રોજ પાનેલી મુકામે શ્રી લેવા પટેલ સમાજ તેમજ ખોડલધામ સમિતિ આયોજિત આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુનું અનાવરણ તેમજ જ્ઞાતિ ભોજન અને સ્નેહ મિલનના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં આપણા RAJKOT ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર અને સૌરાષ્ટ્રના ખેડૂત નેતા એવા જયેશભાઈ રાદડિયા તેમજ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લલિતભાઈ વસોયા અને રમેશભાઈ ધડુકના સુપુત્ર નૈમિષભાઈ તેમજ મારી સાથે નરસિંહભાઈ મંગલપરા અને ઉપસ્થિત મંચ તથા સૌ મહાનુભાવો ઘણા બધા પધાર્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. અને આજે જ્યારે 150મી સરદાર સાહેબની જન્મ જયંતિ હોય અને લોકોમાં અનેરો ઉત્સાહ હતો, એમાંય ખાસ કરીને પાટીદાર સમાજમાં અનેરો ઉત્સાહ હતો અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. ખૂબ ખૂબ આભાર. જય સરદાર.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.